હા.
દેવોનું આયુષ્ય કેટલું હોય?
હા, દેવોનું આયુષ્ય કેટલું હોય છે? જેવી રીતે મનુષ્યનું આયુષ્ય પણ અલગ અલગ છે. મનુષ્યનું આયુષ્ય એક કાળે 400, પછી 300, પછી 200, પછી હવે 100, હવે 60. એ અલગ અલગ ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ કોટીમાં હોય છે. દેવોનું પણ એવું જ હોય છે. 10,000 આપણા વર્ષો ગણતા એના 10,000 થાય, 5,000 થાય, 3,000 થાય. આપણા માટે એ બહુ મોટો કાળ છે. જેવી રીતે આપણે ત્યાં નાના જીવો થાય, ગરોળી થાય, તો ગરોળી આપણને અમર માને. ગરોળી કે અમે 5 પેઢીના થયા, આવડા આવડા જ છે. ગરોળી 5 વાર મરી જાય આપણા જીવતા જીવ, એનું બચ્ચું, એનું બચ્ચું, એનું બચ્ચું, એમ કે એનું આયુષ્ય ઓછું છે. એના કરતા આપણું 10, 20, 25 ગણું છે. ગાય કરતા 4-5 ગણું આપણું થાય, કૂતરા કરતા 4-5 ગણું આપણું થાય. એમ આપણા કરતા ઘણું બધું વધારે એમનું થાય. પણ અંતે ભગવદ્ ગીતામાં શું કહેવામાં આવ્યું? તે તમ ભૂત્વા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણે પુણ્ય મર્ત્યલોકમ વિશંતિ. સ્વર્ગલોકમ વિશાલમ એટલે આમ વિશાળ નહીં, લાંબા સમય સુધી. તે તમ ભૂત્વા સ્વર્ગલોકમ વિશાલમ, પછી પુણ્ય ક્ષીણ થાય એટલે વ્યક્તિ પાછો આવી જાય. હોય લાંબુ આયુષ્ય, પણ ત્યાં મહાબલેશ્વર અને ઊટી જેવું. આપણે મહાબલેશ્વર જાય, 10 દિવસ રોકાય, 20 દિવસ રોકાય, કમાણી ક્યાં? અહીંયા કે ત્યાં? કમાણી ક્યાં? અહીંયા. ત્યાં બેલેન્સ ઓછું થાય કે વધે? ત્યાં હરેક એક્ટિવિટીમાં ઓછું થાય. ત્યાં કોઈ ગ્રાહક ન મળે, ત્યાં કોઈ ડીલિંગ ન થાય, ત્યાં કાંઈ ન થાય. એ બધું અહીંયા થાય, ડીલિંગ બિલિંગ બધું અહીંયા છે. ત્યાં તો ફરવા જાય એટલે 15 દિવસ કાઢી નાખવાના, એમાં કાંઈ આપણું આર્થિક રીતે કાંઈ ન વધે. એમ કર્મની વાત છે, એ મનુષ્ય જ કર્મયોની છે, એ ભોગ યોની છે. ત્યાં ભોગ સારા મળે, પણ ત્યાં કર્મ નથી. એટલે એને પાછું શું કરવું પડે? પુણ્યનું સર્જન થાય તો ત્યાં જાય. સત્વનું સર્જન કરવા માટે ક્યાં આવવું પડે? અહીં જવું પડે. ડેવલપમેન્ટ ત્યાં નથી, ડેવલપમેન્ટ અહીંયા છે. જેમ રીતે આપણા ધંધાનો વિકાસ મહાબળેશ્વરમાં કુટીમાં ન થાય, ફરવા 10-15 દિવસ જવાય ત્યાં, પણ વિકાસ ક્યાં થાય? અહીં ભલે ને ગમે એવડી ગરમી હોય, ત્યાં ઠંડી હોય, ત્યાં કેવું સરસ વાતાવરણ હોય. અહીંયા ઉનાળો ધગધગતો 45-50 ડિગ્રીનો હોય, એ જ સમયે તમે મહાબલેશ્વર ઉટી જાઓ તો સરસ વાતાવરણ 30-32 ડિગ્રીનું હોય, તો વ્યક્તિ ક્યાં પાસ કરે? ત્યાં જવું પાસ કરે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે અહીંયા રહેવું પસંદ કરે? અહીંયા જ પસંદ કરે ને. એને ખબર છે ક્યાં જઈને પછી જો ત્યાં ને ત્યાં રહી તો ભૂખે સિવાય મરવા સિવાય વારો ન આવે. એ અહીંયા તડકામાં પણ સર્જન ક્યાં થાય એ જ ફોકસ હોય. સર્જન તરફ ફોકસ છે એટલે દુઃખો નથી લાગતા.
એમ દેવોમાં ચોક્કસ સુખો છે, ઘણું બધી વિશેષતાઓ છે, પણ આયુષ્ય મોટું છે, પણ મનુષ્ય જેવું તો નથી જ ત્યાં. એની વિશેષતા એક જ કે કર્મની, સત્કર્મો કરવાનું જે સક્ષમતા છે, સત્કર્મ કરવાનું જે ક્ષેત્ર છે એ અહીંયા જ છે. અહીંયા જ એવા અવસરો છે કે જે વ્યક્તિ સત્કર્મ કરી શકે, વિકાસ કરી શકે. ત્યાં એવું નથી, ત્યાં ભોગ કરી શકે, બીજું બધું ત્યાં થઈ શકે, પણ અહીંયા તો માત્ર થઈ શકે. એટલે દેવોનું પણ આયુષ્ય છે કનિષ્ઠ, મધ્યમ અને ઉત્તમ પ્રકારે. જી.
ગુરુજી, પ્રશ્ન છે.
હા
આપણે પૂર્વજન્મ છે, પૂર્વજન્મ, પુનર્જન્મ, તો એની સાબિતીઓ મળવા માંડી હવે, લોકો માનવા માંડ્યા, બરાબર?
હા
તો પુનર્જન્મમાં મનુષ્ય જન્મ યાદ આવે છે, કોઈને દેવ બન્યા એવું તો કોઈ દી ક્યાંય સાંભળ્યું નથી, યાદ નથી આવતું, તો એ યાદ આવે.
હા હા
મનુષ્યમાંથી જ દેવો બને છે.
મારો બીજો પ્રશ્ન છે કે મનુષ્ય જન્મ છે ભોગ માટે નથી, આપણે એવી સમજણ આવી, બરાબર? તો ભોગ અને આ ભોગ માટે આખું દેવ લોક છે, તો ભોગનું એટલું મહત્વ તો છે ને, તો જ આખો લોક હોય ને.
હા હા
દેવોને આપણાથી ઊંચા કીધા છે પાછા.
હા, ઊંચા છે.
ઊંચા લોકો ભોગ ભોગવે અને
હા
એટલે ભોગ માટે આખો લોક, તો અહીંયા આપણે મનુષ્યમાં તો ભોગ નહીં ભોગવવાનો એવું આવે.
આપણને એમ કે ભોગ નહીં.
હા જી.
બેલેન્સ નથી.
આ બે પ્રશ્નોના અલગ અલગ જવાબ છે આમ તો, પણ આમનું પેલા જોઈ લે. એક પૂર્વજન્મ અને પુનર્જન્મ. અત્યાર સુધી બે મોટા ધર્મો કે જે વિશ્વ ફલક ઉપર ફેલાયેલા, એક ઇસ્લામ અને એક ક્રિશ્ચિયાનિટી, આ બંને માનતા નહોતા. એટલે જગતનો બહુ મોટા દેશોનો ભાગ પૂર્વજન્મ અને પુનર્જન્મમાં વિશ્વાસ રાખતો નહોતો. અત્યાર સુધી એ ચાલ્યું. પછી કેટલાક એમાંથી બુદ્ધિમાન નીકળ્યા અને સબકોન્શિયસ માઇન્ડની શાખા આખી ડેવલપ થઈ, ન્યુરોસાયન્સ વિકાસ પામ્યો આખો. એ વિકાસ પામતા જ ખબર પડી કે વ્યક્તિનું વર્તન પોતાના કંટ્રોલમાં છે જ નહીં, એ ઘણું બધું લઈને આવે છે. એ કેટલું બધું લઈને આવે છે તે આવતો ક્યાંથી હશે, અને જે આ બોલે છે એ સાંભળતો ક્યાંથી હશે? એવું એવું એ લોકો બોલે, ટ્રાન્સમાં લઈ જાય, એટલે કે જે આ ભવે તો એને ક્યારેય સાંભળ્યું ન હોય એવી ભાષા બોલે. ઉર્દુ આપણે બોલીએ, આપણે જર્મન બોલીએ, આપણે કેટલી બધી ભાષા બોલીએ, આપણે ક્યારેય સાંભળી જ ન હોય. તો એ સ્વીકારવામાં આવ્યું કે આવું ક્યારેક થયું હોય, સાંભળેલું હોય તો જ એને યાદ આવે. તો પૂર્વજન્મ નક્કી થતો ગયો. એટલે સાયન્ટિસ્ટો માનતા ગયા કે આ વાત તથ્યવાળી તો ખરી પૂર્વજન્મની, પુનર્જન્મની, કેમ કે તો જ સબકોન્શિયસની વાત રહીએ, તો જ એની ઇફેક્ટ રહીએ, કેમ કે ક્યાંક તો સ્ટોર બધું થાય જ છે. નાનામાં નાની વાત પણ આપણે કંઈક કરીએ, કંઈક કરીએ, કંઈક કૃતિ કરીએ, કૃતિ કરીએ એવું નહીં, ખાલી આપણે વિચારીએ, ભાવ ઊભો કરીએ તો પણ એ ક્યાંક સ્ટોર થઈ જાય.
એ બીજ રૂપે વવાય જ જાય. કરેલું ફોગટ ક્યારેય કોઈનું જાય જ નહીં. હા, અત્યારે પરિણામ એનું ન દેખાય, કદાચ એવું બને કે અત્યારે પરિણામ ન દેખાય, કેમ કે પરિણામ જોવા વાળામાં એવી દ્રષ્ટિ જ નથી કે પરિણામ જોઈ શકે. એનો ઢંઢેરો પીટાવે કોક તો જોઈ શકે. બાકી સારું જોવાની ક્ષમતા વ્યક્તિની ઘટતી જાય છે, ખરાબ જોવાની ક્ષમતા વિકસતી જાય છે, કેમ કે ખરું ખોટું બધા હાઈલાઇટ થાય, સાચું ક્યારે હાઈલાઇટ ન થાય. એટલે એ બરાબર કે એ પૂર્વજન્મ અને પુનર્જન્મ આજે સાબિત થઈ ગયા છે, પણ એની મર્યાદા એ છે કે એ અમુક લોકોને સહજ યાદ આવે, અમુક લોકોને પ્રયત્નથી યાદ આવે. સહજ યાદ આવવા વાળી ઘટનાઓ આપણે જોઈ કે જેનું મૃત્યુ થાય તરત જન્મ થયો હોય અને નજીક જ હોય બધું જ, બરાબર, તો યાદ આવે. સપોઝ નજીકનો જ જન્મ થાય તો યાદ આવે ઘણું બધું, કેમ કે એને બધું જ એવું દેખાય કે જેઓને યાદ કરાવે. વાતાવરણ પણ યાદ કરાવવા માટે સહાયભૂત થાય, બરાબર. એવું જ આબેહૂબ વાતાવરણ મળે ને એટલે પેલા આપણને યાદ આવી જાય. જોજો આવું નવું વાતાવરણ આપણને આ હોલ છોડી દઈએ આપણે, અને આ વર્ષો વયા જાય. તમે અમેરિકા વયા જાઓ, લંડન, ક્યાંય પણ વયા જાઓ, હું પણ વયો જાઉં ક્યાંક બીજી જગ્યાએ, અને આ ઉમા ભવનનો આવો ને આવો હોલ છે, બરોબર. હવે આવો જ હોલ આપણે જ્યારે ક્યાંક 15-25 વર્ષ વયા જાય પછી આપણે આવા 500 હોલ જોઈએ, બરોબર છે, 500 હોલો પછી લગ્નમાં જાય ત્યાં જાય. હવે સેમ આવી જ ખુરશીઓ ગોઠવેલી હોય, આવું માઇક હોય. આજથી 25 વર્ષ પછી તમે પાછા લંડનમાં બેઠા બેઠા આવો એક પ્રોગ્રામ કરો એટલે તમને ઉમા ભવન યાદ આવે કે આવું ક્યાંક જોયું હતું, આ ક્યાં. એટલે સીધા ઓલા 500 તરત ડિલીટ થાય તમારા મનમાંથી. સીધું કયું યાદ આવે? એ કે સબકોન્શિયસ શું થાય, એ શું ચિત્રની ભાષા સમજે, એટલે એ સરખાવે કે આની સાથે કયું મેચ થાય, એ મેચ થાય ને તમને તરત યાદ આવે કે આ મેચિંગ થઈ ગયું. પૂર્વજન્મનું જે વાત છે એ આ જન્મારામાં જો મેચ થતી આવે, મેક્સિમમ મેચિંગ થાય ને એટલે એ વ્યક્તિને યાદ આવે કે આવું મેં ક્યાંક જોયું, આવું મેં ક્યાંક સાંભળ્યું. એ મેચિંગ જો ન થાય ને તો વ્યક્તિને ન આવે. એ મેચિંગનો આખો પ્રશ્ન છે. આપણને પણ જોજો એવા સ્થળો તરત યાદ આવી જાય જ્યાં મેચિંગ થતા હોય. આપણે વર્ષો પહેલા ગયા હોય પણ મેચિંગ થઈ ગયું હોય એનું, તો તમને તરત યાદ આવે કે આવી જ શેરી, આવું જ જંગલ, આવું જ ઝાડ મેં ક્યાંક જોયું. એટલે આ રીતે એ આવે. દેવોના ભવોમાં અહીંયા મેચિંગ નો જોવા મળે. જોજો અહીંયા ક્યાં મેચિંગ જોવા મળે સ્વર્ગ, એટલે એ ન યાદ આવે કેમ કે એનું મેચિંગ ન જોવા મળે. પશુનો ભવ યાદ ન આવે એટલે કે એનું મેચિંગ ન જોવા મળે. કૂતરા રખડતો હોય, આપણે ભલે કૂતરું પાડી પણ કૂતરા વાર ફરવા ન હોય જાય, કાલો 10-15 કૂતરા હોય ને આપણને બોલાવી દે કાલો ફરવા થોડું, તો આપણે એની યાર ફરવા ન જાય. એટલે એ મેચિંગ જે છે એ ન થાય, પશુઓની સાથે પણ ન થાય, બીજા સાથે આપણું મનુષ્યો સાથે થાય. અને એમાં અમુક મનુષ્યોની સાથે થઈ જાય તો એવું વાતાવરણ પાછું અહીંયા થાય તો આપણને એનું જ સંકેત પાછો એ જ યાદ આવે કે જેને અનુકૂળ એ વાતાવરણ, કેમ કે આપણને યાદ દેવડાવવા માટે વાતાવરણ જરૂરી હોય. એટલે પૂર્વનો દેવભવ યાદ ન આવે, પશુનો યાદ ન આવે, મનુષ્યનો પણ બધા જ ન આવે. જેની યારે વાતાવરણ મેચ થાય ને, જોજો જેને યાદ આવ્યા ને એને કેવી રીતે આવ્યા? જો નાની છોકરીને યાદ આવ્યો, હમણાં યુટ્યુબ ઉપર વિડીયો છે, કેવો યાદ આવ્યો? એના જેવું જ ઘર છે, જો ઓલાનું, એના જેવું જ ગામ છે, એના જેવા જ અભણ માણસો છે, એટલે એને યાદ આવ્યું. એ પણ બંગલામાં વહી ગયો તો ઉપર, તો એને યાદ ના આવે, કેમ કે એનું સબકોન્શિયસ મેચ ન કરી શકત. આવતા આ પ્રશ્નનો સમય થયો છે, આવતા વખતે આ પ્રશ્નનો આપણે જવાબ લઈએ. બહુ મહત્વનો પ્રશ્ન છે કે દેવો તો પણ ઉપર કેમ ભોગ હોવા છતાં પણ, અને આપણે ભોગથી કેમ ના પાડીએ કે તો ભોગ તો નાની વાત કહેવાય, એના કરતા વિકાસ મોટી વાત કહેવાય. આની વાત આપણે, આ પ્રશ્નનો જવાબ આપણે આવતા વખતે.